વાત કરીએ સુરતની, તો સુરતના કામરેજમાં સુગર બોર્ડની મિટિંગ પૂર્ણ, જ્યાં ખેડૂતોના હિતમાં ભાવ જાહેર કરવામાં આવ્યા. ત્યારે ઓક્ટોબરથી જાન્યુઆરીના નવા રોપાના ભાવ જાહેર, ત્યારે જાન્યુઆરીમાં 3351 અને લામના 3351 જાહેર કરાયા છે. ત્યારે ફેબ્રુઆરી રોપાણના જે ભાવ 3451 અને લામ 3411, ત્યારે માર્ચના રોપાણનો ભાવ 3551 અને લામનો ભાવ 3451. ગત વર્ષ 3151 ભાવ હતો, આ વર્ષે 3351 ભાવ નક્કી કરાયો છે.
દક્ષિણ ગુજરાતની સુગર મિલોમાં આજે ટનદીઠ ભાવ નક્કી કરવામાં આવતા હોય છે. સવારથી જ ખેડૂતોની નજર સુગર મિલો પર હતી, કારણ કે સુગર મિલોના સંચાલકો દ્વારા આજે જે ભાવ નક્કી કરવામાં આવે, આજે ભાવ નક્કી કરવામાં આવ્યો છે. સુગર મિલમાં સાયન્સ સુગર હોય, કામરેજ સુગર હોય, તમામ સુગર મિલોમાં જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે, 100થી 200 રૂપિયાનો ડિફરન્સ જોવા મળી રહ્યો છે. પરંતુ જે રીતે ખેડૂતો એક તરફ ખુશી, બીજી તરફ ગમ જેવી સ્થિતિ છે, કારણ કે સરકાર પર જે આક્ષેપ કરી રહ્યા છે, કારણ કે જે ટેકાના ભાવ છે, જ્યાં સુધી સરકાર ટેકાના ભાવ ના વધારો કરે ત્યાં સુધી ખેડૂતોનું ભલું થવાનું નથી એવા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને સહકારી આગેવાન છે દર્શન નાયક દ્વારા પણ આ ભાવને લઈને અનેક સવાલો ઊભા કર્યા છે. પરંતુ સવાલ એ થાય છે કે શું જે રીતે સુગર મિલો દ્વારા ગત વર્ષની સરખામણીમાં આ વખતે 100 રૂપિયાથી 200 રૂપિયા જેવો વધારો કરીને આપવામાં આવ્યો છે, પરંતુ આનાથી ખેડૂતોનું શું ભલું થવાનું છે? પરંતુ એક વાત ચોક્કસ છે કે સરકાર પર નિશાન કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા જો ભાવ વધારો, ટેકાના ભાવમાં વધારો કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની સ્થિતિ સુધરવાની છે. અને હાલ સુગર મિલો દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે તેની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. તો બીજી તરફ એક વર્ગ ખેડૂત એવો છે કે જેનાથી ખુશ જોવા મળી રહ્યો છે. Kiransinh Gohil, KTV news, Surat.
ગયા વર્ષની કમ્પેરિઝનમાં જે 150 રૂપિયા વધારો આપ્યો છે તે સંતોષકારક ભાવ છે, કારણ કે જે કાપણી વાહતુક ને બીજા ખર્ચા વધ્યા તે તોય પણ આપણને 150 રૂપિયા જેવો વધારો આપ્યો એટલે સંતોષકારક છે ભાવ.
31 માર્ચના ભાવો પાડવા માટે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની બેઠક મળી હતી અને તમામ પરિસ્થિતિઓ અને એને ધ્યાનમાં લઈને જે રીતે અત્યારનું માર્કેટ છે, જે રીતે બફર સ્ટોક છે અને જે રીતે વ્યાજનું અને જે ખર્ચાઓ વધ્યા છે, કાપણીના વાહતુકના જે 100 રૂપિયા જે ખર્ચ વધ્યો છે, વ્યાજનો ખર્ચ વધ્યો છે, ક્રશિંગ ઓછું થયું છે. લગભગ ચલથાણ સુગરની વાત કરીએ તો 1 લાખ ટન ક્રશિંગ ઓછું છે.
રિકવરી 0.5% ઓછી છે. એટલે એ બધા પાસાઓને જોઈને અમે આજના જે ભાવો નક્કી કર્યા છે એ લગભગ 3206 રૂપિયા ભાવો નક્કી કર્યા છે. આ વર્ષે સિઝન પણ ટૂંકી હતી. એ માર્ચના 8 તારીખે તો ફેક્ટરી બંધ થઈ ગયેલી, એટલે ખાલી માર્ચના બીજા 50 રૂપિયા આપણે ઇન્સેન્ટિવ આપીને લગભગ એના એ 3256 રૂપિયા સુધીનો ભાવ અમે આપી શક્યા છે.
ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને ગુજરાતમાં ખેડૂતોના વિકાસ માટે સહકાર ખાતું પણ છેલ્લા 5 વર્ષથી કેન્દ્ર સરકારે નિયમિત કર્યું છે. સરકારની જે ખેડૂત વિરોધી નીતિના કારણે દક્ષિણ ગુજરાતમાં લગભગ 5 લાખથી વધુ ખેડૂતો આ શેરડીનો પાક એના ખેતરમાં પકવે છે.
આજે સાયન્સ સુગર ફેક્ટરીની સિઝન 2023માં આવેલ શેરડીના ફાઇનલના ભાવ આજની આ બોર્ડ મિટિંગમાં નક્કી કર્યા તે પ્રમાણે ઓક્ટોબરથી જાન્યુઆરીના 3356, ફેબ્રુઆરીના 100 ઇન્સેન્ટિવ સાથે 3456, એપ્રિલના માર્ચના 150 રૂપિયા ઇન્સેન્ટિવ સાથે 3506 અને એપ્રિલના 200 રૂપિયા ઇન્સેન્ટિવ સાથે 3556 પાડવામાં આવ્યા છે.
આજરોજ કામરેજ સુગર ફેક્ટરીની બોર્ડ મિટિંગ 2023-24ના શેરડીના ભાવો પાડવા માટે એકત્રિત થયા હતા. ખેડૂતોને અને સંસ્થાને બંનેને લક્ષ્યમાં રાખીને મારી વ્યવસ્થાપક બોર્ડે ઓક્ટોબરથી જાન્યુઆરીના 3351, ફેબ્રુઆરીના રોપાણના 3451, એ જ રીતે માર્ચના 3551 ભાવ નક્કી કર્યા છે. અને એની સાથે સાથે 86002, 86032, 707 આ વેરાયટીઓને ઓક્ટોબરથી ફેબ્રુઆરી સુધીમાં જેનું લાંબ રોપાણ આવ્યું હોય તેને 100.